ડીસાના રાજકારણમાં એક લાંબા સમયથી ચાલી રહેલી ચર્ચાનો આજે રથયાત્રાના પવિત્ર અવસરે અંત આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા અને વર્તમાન ધારાસભ્ય પ્રવીણ માળીને રથયાત્રામાં એક સાથે જોવા મળતા રાજકીય વર્તુળોમાં ભારે ચકચાર જાગી છે. આ બંને નેતાઓ વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલા જૂથવાદ અને નારાજગીની લોકમુખે ચર્ચા હતી અને અનેક ચૂંટણીઓમાં પણ આ બંને જૂથ સામસામે હોવાનું ચર્ચાયું હતું. જોકે રથયાત્રા દરમિયાનના દ્રશ્યો કંઈક અલગ જ સંદેશ આપી રહ્યા છે. વિધાનસભા અધ્યક્ષની હાજરીમાં આ બંને રાજકીય નેતાઓને હાથમાં હાથ નાખી હાથ મિલાવતા હોય તેવો એક વિડીયો સામે આવ્યો છે, જો સોશિયલ મીડિયા પર વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો વાયરલ થતાં જ લોકોમાં એવી ચર્ચા જોરશોરથી ચાલી રહી છે કે વિધાનસભા અધ્યક્ષે આ બંને જૂથો વચ્ચે ચાલી રહેલી કડવાશને જાણે કે બુચ્ચા કરાવી દીધા છે. રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે કે આ એકતાનો સંદેશ ડીસાના રાજકારણમાં નવા સમીકરણો સર્જી શકે છે. શું આ નવી રાજકીય દોસ્તી ડીસાના વિકાસને વેગ આપશે કે પછી આ માત્ર એક ક્ષણિક સંધાન છે, તે તો આવનારા સમયમાં જ ખબર પડશે.